ઓમ શાંતિ. તેર છ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પહેલા દરેકને આ મંત્ર કૂટી કૂટીને પાક્કો કરાવો કે તમે આત્મા છો. તમારે બાપને યાદ કરવાના છે. યાદથી જ પાપ કપાશે. પ્રશ્ન છે, સાચી સેવા કઈ છે જે તમે હમણાં કરી રહ્યા છો? ઉત્તર છે, ભારત જે પતિત બની ગયું છે એને પાવન બનાવવું આ જ સાચી સેવા છે. લોકો પૂછે છે, તમે ભારતની શું સેવા કરો છો? તમે એમને બતાવો કે અમે શ્રીમત પર ભારતની આ રૂહાની સેવા કરીએ છીએ, જેનાથી ભારત ડબલ સિરતાજ બને. ભારતમાં જે પીસ પ્રોસ્પરિટી હતા એની અમે સ્થાપના કરી રહ્યા છીએ. ઓમ શાંતિ. પહેલો પહેલો સબક છે, પાઠ છે, બાળકો પોતાને આત્મા સમજો અથવા મન મના ભવ. આ છે સંસ્કૃત શબ્દ. હવે બાળકો જ્યારે સર્વિસ કરે છે તો પહેલા પહેલા જ એમને અલફ ભણાવવાનું છે. જ્યારે પણ કોઈ આવે તો શિવ બાબાના ચિત્રની આગળ લઈ જવાના છે, બીજા કોઈ ચિત્રની આગળ નહીં. પહેલા પહેલા બાપના ચિત્રની પાસે એમને કહેવાનું છે, બાબા કહે છે પોતાને આત્મા સમજી મુજ બાપને યાદ કરો. હું તમારો સુપ્રીમ બાપ પણ છું, સુપ્રીમ ટીચર પણ છું, સુપ્રીમ ગુરુ પણ છું. બધાને આ પાઠ શીખવાડવાનો છે. શરૂ જ ત્યાંથી કરવાનું છે. પોતાને આત્મા સમજો અને મુજ બાપને યાદ કરો, કારણ કે તમે જે પતિત બન્યા છો પછી પાવન સતો પ્રધાન બનવાનું છે. આ પાઠમાં બધી વાતો આવી જાય છે. બધા કોઈ એવું કરતા નથી. બાબા કહે છે પહેલા પહેલા શિવ બાબાના ચિત્ર પર જ લઈ જવાના છે. આ બેહદના બાબા છે. બાબા કહે છે મામેકમ યાદ કરો, પોતાને આત્મા સમજો તો બેડો પાર છે. યાદ કરતા કરતા પવિત્ર દુનિયામાં પહોંચી જ જવાનું છે. આ પાઠ ઓછામાં ઓછો ત્રણ મિનિટ તો ઘડી ઘડી પાક્કો કરવાનો છે. બાપને યાદ કર્યા? બાબા બાબા પણ છે, રચનાના રચયિતા પણ છે.
રચનાના આદિ, મધ્ય, અંતને જાણે છે, કારણ કે મનુષ્ય સૃષ્ટિના બીજરૂપ છે. પહેલા પહેલા તો આ નિશ્ચય કરવાનો છે. બાપને યાદ કરો છો? આ નોલેજ પણ છે જે બાપ જ આપે છે. અમે પણ બાપ પાસેથી નોલેજ લીધી છે જે તમને આપીએ છીએ. પહેલા પહેલા આ મંત્ર પાકો કરવાનો છે. પોતાને આત્મા સમજી બાપને યાદ કરો તો ધણીના બની જશો. આના પર જ સમજાવવાનું છે. જ્યાં સુધી આ નથી સમજ્યા ત્યાં સુધી પગ આગળ વધારવાનો જ નથી. આવા બાપના પરિચય પર બે ચાર ચિત્રો હોવા જોઈએ, તો આના પર સારી રીતે સમજાવવાથી એમની બુદ્ધિમાં આવી જશે. બાબા કહે છે, આના પર સારી રીતે સમજાવો. અમારે બાપને યાદ કરવાના છે, એ જ સર્વશક્તિમાન છે. એમને યાદ કરવાથી પાપ કપાઈ જશે. બાપની મહિમા તો ક્લિયર છે. પહેલા પહેલા આ જરૂર સમજાવવું જોઈએ. પોતાને આત્મા સમજી મામેકમ યાદ કરો. દેહના બધા સંબંધ ભૂલી જાઓ. હું શીખ છું, ફલાણો છું, આ છોડી એક બાપને યાદ કરવાના છે. પહેલા પહેલા તો બુદ્ધિમાં આ મુખ્ય વાત બેસાડો. એ બાપ જ પવિત્રતા, સુખ, શાંતિનો વારસો આપવાવાળા છે. બાપ જ કેરેક્ટર્સ એટલે કે ચરિત્ર સુધારે છે. તો બાપને વિચાર આવ્યો, પહેલો પાઠ આ રીતે પાકો કરાવતા નથી, જે છે બિલકુલ ખૂબ જરૂરી છે. જેટલું આ સારી રીતે ફૂટશે એટલું બુદ્ધિમાં યાદ રહેશે. બાપના પરિચયમાં ભલે પાંચ મિનિટ લાગી જાય, હટવાનું નથી. ખૂબ રુચિથી બાપની મહિમા સાંભળશે. આ બાપનું ચિત્ર છે મુખ્ય. લાઈન પૂરી આ ચિત્રની આગળ હોવી જોઈએ.
બાપનો સંદેશ બધાને આપવાનો છે. પછી છે રચનાની નોલેજ કે આ ચક્ર કેવી રીતે ફરે છે. જેવી રીતે મસાલો કૂટી કૂટીને એકદમ મહીન એટલે કે બારીક બનાવાય છે ને. તમે ઈશ્વરીય મિશન છો તો સારી રીતે એક એક વાત બુદ્ધિમાં બેસાડવાની છે, કારણ કે બાપને ન જાણવાના કારણે બધા નિધનના બની ગયા છે. પરિચય આપવાનો છે. બાબા સુપ્રીમ બાપ છે, સુપ્રીમ ટીચર, સુપ્રીમ ગુરુ છે. ત્રણેય કહેવાથી પછી સર્વવ્યાપીની વાત બુદ્ધિથી નીકળી જશે. આ તો પહેલા પહેલા બુદ્ધિમાં બેસાડો. બાપને યાદ કરવાના છે ત્યારે જ તમે પતિતથી પાવન બની શકશો. દૈવી ગુણ પણ ધારણ કરવાના છે. સતો પ્રધાન બનવાનું છે. તમે એમને બાપની યાદ અપાવશો. આમાં આપ બાળકોનું પણ કલ્યાણ છે. તમે પણ મનમનાભવ રહેશો. તમે પૈગંબર છો તો બાપનો પરિચય આપવાનો છે. એક પણ મનુષ્ય નથી જેમને આ ખબર હોય કે બાબા આપણા બાપ પણ છે, ટીચર અને ગુરુ પણ છે. બાપનો પરિચય સાંભળવાથી તે ખૂબ ખુશ થઈ જશે. ભગવાન ઉવાચ, મામેકમ યાદ કરો તો તમારા પાપ કપાઈ જશે. આ પણ તમે જાણો છો. ગીતાની સાથે પછી મહાભારત લડાઈ પણ દેખાડેલી છે. હવે બીજી તો કોઈ લડાઈની વાત જ નથી. તમારી લડાઈ છે જ બાપને યાદ કરવામાં. ભણતર તો અલગ છે, બાકી લડાઈ છે યાદમાં, કારણ કે બધા છે દેહ અભિમાની. તમે હવે બનો છો દેહી અભિમાની, બાપને યાદ કરવા વાળા. પહેલા પહેલા આ પાક્કું કરાવો, એ બાપ ટીચર ગુરુ છે. હવે અમે એમનું સાંભળીએ કે તમારું સાંભળીએ? બાપ કહે છે, બાળકો, હવે તમારે પૂરેપૂરું શ્રીમત પર ચાલવાનું છે શ્રેષ્ઠ બનવા માટે. આપણે આ જ સેવા કરીએ છીએ. ઈશ્વરીય મત પર ચાલો તો તમારા વિકર્મ વિનાશ થઈ જશે. બાપની શ્રીમત આ છે કે મામેકમ યાદ કરો. સૃષ્ટિનું ચક્ર જે સમજાવીએ છીએ આ પણ એમની મત છે. તમે પણ પવિત્ર બનશો અને બાપને યાદ કરશો તો બાપ કહે છે, હું સાથે લઈ જઈશ. બાબા બેહદના રૂહાની પંડા પણ છે, એમને બોલાવે છે, હે પતિત પાવન, અમને પાવન બનાવીને આ પતિત દુનિયાથી લઈ ચાલો. તે છે શરીરધારી પંડા, આ છે રૂહાની પંડા. શિવ બાબા આપણને ભણાવે છે. બાપ આ બાળકોને પણ કહે છે, ચાલતા ફરતા ઉઠતા બાપને યાદ કરતા રહો. આમાં પોતાને થકાવવાની પણ જરૂર નથી. બાબા જુએ છે, ચાલતા ફરતા ઉઠતા બાપને યાદ કરતા રહો. બાબા કહે છે ક્યારેક ક્યારેક, બાબા શું જુએ છે? ક્યારેક ક્યારેક બાળકો સવારે સવારે આવીને બેસે છે તો જરૂર થાકી જતા હશે. આ તો સહજ માર્ગ છે, હઠથી નથી બેસવાનું. ભલે ચક્કર લગાવો, હરો ફરો, ખૂબ રુચિથી બાપને યાદ કરો. અંદરથી બાબા બાબાની ખૂબ ઉછળ આવવી જોઈએ. ઉછળ એમને આવશે જે હરદમ એટલે કે શ્વાસો શ્વાસ બાપને યાદ કરતા રહેશે. કંઈ ને કંઈ બીજી વાતો જે બુદ્ધિમાં યાદ છે એને કાઢવી જોઈએ. બાપની સાથે અતિ પ્રેમ રહે, તે અતિન્દ્રિય સુખ ભાસતું રહે. જ્યારે તમે બાપની યાદમાં લાગી જશો ત્યારે જ તમો પ્રધાનથી સતો પ્રધાન બની જશો. પછી તમારી ખુશીનો પારાવાર નહીં રહેશે. આ બધી વાતોનું વર્ણન અહીં થાય છે, એટલે ગાયન પણ છે. અતિન્દ્રિય સુખ ગોપ ગોપીઓને પૂછો, જેમને ભગવાન બાપ ભણાવે છે. ભગવાન વાચ, મને યાદ કરો. બાપની જ મહિમા બતાવવાની છે. ગતિ સદગતિનો વારસો તો એક બાપ પાસેથી જ મળે છે. બધાને સદગતિ મળે છે જરૂર. પહેલા બધા જશે શાંતિધામ. આ બુદ્ધિમાં હોવું જોઈએ કે બાપ આપણને સદગતિ આપી રહ્યા છે. શાંતિધામ સુખધામ કોને કહેવાય છે? આ તો સમજાવ્યું છે. શાંતિધામમાં સર્વ આત્માઓ રહે છે. તે છે sweet home, silence home, tower of silence. એને આ આંખોથી કોઈ જોઈ નથી શકતું.
એ સાયન્સવાળાની બુદ્ધિ તો અહીં આ આંખોથી જે વસ્તુ જુએ છે એના પર જ ચાલે છે. આત્માઓને તો આ આંખોથી કોઈ જોઈ ન શકે, સમજી શકે છે. જ્યારે આત્માને જ નથી જોઈ શકતા તો બાપને પછી કેવી રીતે જોઈ શકે છે? આ સમજની વાત છે ને? આ આંખોથી દેખાતા નથી. ભગવાન ઉવાચ, મને યાદ કરો તો પાપ ભસ્મ થશે. આ કોણે કહ્યું? પૂરું સમજી નથી શકતા તો શ્રી કૃષ્ણ માટે કહી દે છે. શ્રી કૃષ્ણને તો ખૂબ યાદ કરે છે. દિવસે દિવસે વ્યભિચારી થતા જાય છે. ભક્તિમાં પણ પહેલા એક શિવની ભક્તિ કરે છે, તે છે અવ્યભિચારી ભક્તિ. પછી લક્ષ્મી નારાયણની ભક્તિ. ઊંચામાં ઊંચા તો છે ભગવાન, એ જ વારસો આપે છે આ વિષ્ણુ બનવાનો. તમે શિવવંશી બની પછી વિષ્ણુપુરીના માલિક બનો છો. માળા બને જ ત્યારે છે જ્યારે પહેલો પાઠ સારી રીતે ભણે છે. બાપને યાદ કરવા કોઈ માસીનું ઘર નથી. મન બુદ્ધિને બધી બાજુથી હટાવી એક તરફ લગાવવાના છે. જે કંઈ આંખોથી જુઓ છો એનાથી બુદ્ધિયોગ હટાવી દો. બાપ કહે છે મામેકમ યાદ કરો, આમાં મૂંઝાવાનું નથી. બાપ આ રથમાં બેઠા છે, એમની મહિમા કરે છે, એ છે નિરાકાર. આમના દ્વારા તમને ઘડી ઘડી આ યાદ અપાવે છે. તમે મનમના ભવ થઈને રહો એટલે તમે બધા પર ઉપકાર કરો છો. તમે ખાવાનું બનાવવા વાળાને પણ કહો, શિવ બાબાને યાદ કરી ભોજન બનાવો, તો ખાવા વાળાની બુદ્ધિ શુદ્ધ થઈ જશે. એકબીજાને યાદ અપાવવાની છે. દરેક કોઈને કોઈ સમયે યાદ કરે છે. કોઈ અડધો કલાક બેસે છે, કોઈ દસ મિનિટ બેસે છે. સારું, પાંચ મિનિટ પણ પ્રેમથી બાપને યાદ કર્યા તો રાજધાનીમાં આવી જશે. રાજા રાણી હંમેશા બધાને પ્રેમ કરે છે. તમે પણ પ્રેમના સાગર બનો છો એટલે બધા પર પ્રેમ રહે છે. પ્રેમ જ પ્રેમ. બાપ પ્રેમના સાગર છે તો બાળકોનો પણ જરૂર એવો પ્રેમ હશે.
ત્યારે ત્યાં પણ એવો પ્રેમ રહેશે. રાજા રાણીનો પણ ખૂબ પ્રેમ હોય છે, બાળકોનો પણ ખૂબ પ્રેમ હોય છે. પ્રેમ પણ બેહદનો. અહીં તો પ્રેમનું નામ નથી, માર છે. ત્યાં આ કામ કટારીની હિંસા પણ નથી હોતી. એટલે ભારતની મહિમા અપરંપાર ગવાયેલી છે. ભારત જેવો પવિત્ર દેશ કોઈ નથી. આ સૌથી મોટું તીર્થ છે. બાપ અહીં આવીને બધાની સેવા કરે છે, બધાને ભણાવે છે. મુખ્ય છે ભણતર. તમને કોઈ કોઈ પૂછે છે, ભારતની શું સેવા કરો છો? બોલો, તમે ઈચ્છો છો ભારત પાવન થાય? હમણાં પતિત છે ને, તો અમે શ્રીમત પર ભારતને પાવન બનાવીએ છીએ. બધાને કહીએ છીએ, બાપને યાદ કરો તો પતિતથી પાવન બની જશો. આ અમે રૂહાની સેવા કરી રહ્યા છીએ. ભારત જે સરતાજ હતો, પીસ પ્રોસ્પરિટી હતા, તે ફરીથી બનાવી રહ્યા છીએ. શ્રીમત પર કલ્પ પહેલાની જેમ ડ્રામા પ્લાન અનુસાર. આ શબ્દ પૂરા યાદ કરો. મનુષ્ય ઈચ્છે પણ છે વર્લ્ડ પીસ થાય, તે અમે કરી રહ્યા છીએ. ભગવાન વાચ બાપ આપણને બાળકોને સમજાવતા રહે છે, મુજ બાપને યાદ કરો. આ પણ બાબા જાણે છે. તમે કોઈ એટલા યાદ થોડી કરો છો બાબાને. આમાં જ મહેનત છે. યાદથી જ તમારી કર્માતીત અવસ્થા થશે. તમારી તમારે સ્વદર્શન ચક્રધારી બનવાનું છે. આનો અર્થ પણ કોઈની બુદ્ધિમાં નથી. શાસ્ત્રોમાં તો કેટલી વાતો લખી દીધી છે. હવે બાપ કહે છે, જે કંઈ ભણ્યા છો તે બધું ભૂલી જવાનું છે. પોતાને આત્મા સમજવાનું છે. એ જ સાથે ચાલવાનું છે, બીજું કંઈ પણ સાથે ચાલશે નહીં. આ બાપનું ભણતર છે જે સાથે ચાલવાનું છે, એના માટે કોશિશ કરી રહ્યા છીએ.
નાના નાના બાળકોને પણ ઓછા ન સમજો. જેટલા નાના એટલું ખૂબ કામ કરી શકે છે. નાની નાની બાળકીઓ બેસી મોટા મોટા વૃદ્ધોને સમજાવશે તો કમાલ કરી દેખાડશે. એમને પણ આપ સમાન બનાવવાના છે. કોઈ પ્રશ્ન પૂછે તો રિસ્પોન્સ આપી શકો એવી તૈયારી કરો. પછી જ્યાં જ્યાં સેન્ટર્સ હોય કે મ્યુઝિયમ હોય તો એમને મોકલી દો. એવા ગ્રુપ તૈયાર કરો. સમય તો આ જ છે. એવી એવી સર્વિસ કરો. મોટા મોટા વૃદ્ધોને પણ નાની કુમારીઓ સમજાવશે તો કમાલ છે. કોઈ પૂછે તમે કોના બાળકો છો? બોલો અમે શિવ બાબાના બાળકો છીએ. એ નિરાકાર છે. બ્રહ્માતનમાં આવીને અમને ભણાવે છે. આ ભણતરથી જ આપણે લક્ષ્મી નારાયણ બનવાનું છે. સતયુગ આદિમાં લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું ને? એમને એવા કોણે બનાવ્યા? જરૂર એવા કર્મ કર્યા હશે ને? બાપ બેસી કર્મ, અકર્મ, વિકર્મની ગતિ સંભળાવે છે. શિવ બાબા આપણને ભણાવે છે. એ જ બાપ ટીચર ગુરુ છે. તો બાપ સમજાવે છે, મૂળ એક વાત પર જ ઊભા રહીને સમજાવવાનું છે. પહેલા પહેલા અલફ અલફને સમજી જશે, પછી આટલા પ્રશ્ન વગેરે પૂછશે કે નહીં? હું કોઈ નહીં પૂછે. અલફ સમજ્યા વગર તો તમે બાકી બીજા ચિત્રો પર સમજાવશો તો માથું ખરાબ કરી દેશે. પહેલી વાત છે અલફની. આપણે શ્રીમત પર ચાલીએ છીએ. એવા પણ નીકળશે જે કહેશે અલફ સમજી લીધું, બાકી આ ચિત્ર વગેરે શું જોવાના છે? અમે અલફને જાણવાથી બધું જ સમજી લીધું છે. ભિક્ષા મળી, આ ગયા. તમે ફર્સ્ટ ક્લાસ ભિક્ષા આપો છો. બાપનો પરિચય આપવાથી જ બાપને જેટલા યાદ કરશે તો તમો પ્રધાનથી સતો પ્રધાન બનશે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, અતીન્દ્રિય સુખનો અનુભવ કરવા માટે અંદર બાબાની ઉછળ આવતી રહે, હટતી નહીં.
રુચિથી બાપને ચાલતા ફરતા યાદ કરો. બુદ્ધિ બધી બાજુથી હટાવી એકમાં લગાવો. બીજું, જેવી રીતે બાપ પ્રેમના સાગર છે એવી રીતે બાપ સમાન પ્રેમના સાગર બનવાનું છે. બધા પર ઉપકાર કરવાનો છે. બાપની યાદમાં રહેવાનું અને બધાને બાપની યાદ અપાવવાની છે. આજનું વરદાન: શાંતિની શક્તિના સાધનો દ્વારા વિશ્વને શાંત બનાવવા વાળા રૂહાની શસ્ત્રધારી ભવ. શાંતિની શક્તિનું સાધન છે શુદ્ધ શુભ સંકલ્પ, શુભકામના અને નયનોની ભાષા છે. જેવી રીતે મુખની ભાષા દ્વારા બાપનો તથા રચનાનો પરિચય આપો છો, એવી રીતે શાંતિની શક્તિના આધાર પર નયનોની ભાષાથી નયનો દ્વારા બાપનો અનુભવ કરાવી શકો છો. સ્થૂળ સેવાના સાધનોથી વધારે સાયલેન્સની શક્તિ અતિ શ્રેષ્ઠ છે. રૂહાની સેનાનું આ જ વિશેષ શસ્ત્ર છે. આ શસ્ત્ર દ્વારા અશાંત વિશ્વને શાંત બનાવી શકો છો. સ્લોગન છે, નિર્વિઘ્ન રહેવું અને નિર્વિઘ્ન બનાવવા આ જ સાચી સેવાનું સબૂત છે, પ્રમાણ છે. ઓમ શાંતિ.